ખેડૂતોને મદદ કરવાની એબીપી અસ્મિતાની ઝુંબેશમાં જોડાયા બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પોતાનો 5 મહિનાનો પગાર ખેડૂતોને મદદ માટે આપવાની જાહેરાત કરી. ન માત્ર 5 પગાર પણ ધારાસભ્યને મળતી 2.5 કરોડની ગ્રાન્ટ પણ ખેડૂતોને આપવા તૈયારી દર્શાવી. ABP Asmita સાથે વાત કરતા ધવલસિંહ ઝાલાએ કહ્યું કે ખેડૂતો પર હાલ કોરોના જેવું સંકટ આવ્યું છે. સરકાર મારી સંપૂર્ણ ગ્રાન્ટ અને 5 પગાર ખેડૂતોની મદદ માટે વાપરે. ખેડૂતોનો વિકાસ થશે તો જ વિસ્તારનો વિકાસ થશે. ધવલસિંહ ઝાલાએ તો અન્ય ધારાસભ્યો અને સાંસદોને પણ ખેડૂતોને મદદ કરવા માટે અપીલ કરી.
ધારાસભ્ય તરીકે હું મારા પગારમાંથી પણ આપવાના થતા 3 લાખ રૂપિયા, એટલે 3 પગાર જેટલા કે 5 પગાર આપવાના હોય તો હું આપી દઈશ. સાથે જ મારી જે ગ્રાન્ટ છે 2.5 કરોડ રૂપિયાની, એ 2.5 કરોડની ગ્રાન્ટ આપું છું અને તમામ ધારાસભ્યોને, સાંસદ સભ્યોને વિનંતી કરું છું કે આપણા વિસ્તારના જ ખેડૂતોને નુકસાન થયું છે અને એના માટે આપણે આપણા પગારથી કે આપણા ગ્રાન્ટથી આપણે કંઈક વિકાસના કામ કરીએ છીએ. ખેડૂત બાપડો વિકાસશીલ થશે તો તમામ વિસ્તારનો વિકાસ થવાનો જ છે. અને હું આ મુહિમ અને આ શરૂઆત મારાથી કરું છું. આ કેટલાય દિવસથી મારી અંદર વિચાર હતો અને એ વિચારને જ્યારે એબીપી અસ્મિતાએ ઉપાડ્યો છે ત્યારે હું એબીપી અસ્મિતાને ધન્યવાદ આપું છું કે આપણે ખૂબ સારી આ મુહિમ ચલાવી છે.